તો Surat ખાતે લીંબાયતના ગોવિંદનગરમાં યુસુફ ગેંગનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. ગેંગ દ્વારા યુવક પર હુમલો કરાયો હોવાની ઘટના સામે આવી છે. હપ્તો નહીં આપતા યુવક પર કર્યો હતો હુમલો. યુવકને ચપ્પુ અને લાતોથી માર મારવામાં આવ્યો હોવાની સમગ્ર ઘટના જે છે સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. મહત્વનું છે કે સુરતના લિંબાયત વિસ્તારના ગોવિંદનગરમાં યુસુફ ગેંગનો આતંક જોવા મળી રહ્યો છે. હાલમાં જ ગેંગ દ્વારા એક યુવક પર હુમલો કરાયો હોવાની ઘટના સામે આવી છે. ઉલ્લેખનીય છે કે હપ્તો નહીં આપતા યુવક પર હુમલો કરવામાં આવ્યો હતો. યુવકને ચપ્પુ અને લાતોથી માર મારવામાં આવ્યો. યુવક પર હુમલાની જે ઘટના છે સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ગેંગ દ્વારા એક યુવક પર હુમલો કરવામાં આવી રહ્યો છે. સુરતના લિંબાયત ખાતે આવેલ ગોવિંદનગર વિસ્તારનો આ બનાવ અત્યારે સામે આવ્યો છે, જે ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. સ્ક્રીનમાં દેખાતા દ્રશ્યો પ્રમાણે પાંચ થી છ જેટલા યુવકોની ગેંગ જે છે એક યુવક પર હુમલો કરતી જોવા મળી રહી છે. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ અત્યારે સામે આવ્યા છે. લિંબાયતના ગોવિંદનગરમાં બનાવ બન્યો હોવાનું પણ સ્પષ્ટ થયું છે. યુસુફ ગેંગ દ્વારા આતંક મચાવવામાં આવી રહ્યો છે. ગેંગ દ્વારા યુવક પર હુમલો કરવામાં આવ્યો છે. હપ્તો નહીં આપતા યુવક પર હુમલો કરી દેવામાં આવ્યો. યુવકને ચપ્પુ અને લાતોથી માર મરાયો હતો. સમગ્ર ઘટના જે છે સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે.